आज एच एस सी और एस एस सी बोर्ड की एग्ज़ाम एग्ज़ाम शुरू हो रही है, जिसमें लगभग एस एस सी में दो सौ पचास और एच एस सी में लगभग दो सौ पचास इस प्रकार के स्टूडेंट्स हमारे स्कूल में आए हैं। और इस बोर्ड की पूरी तैयारी हमने कर ली है। जो बोर्ड के नियम है, उसको फॉलो करते हुए हमने बच्चों को एकदम कंफर्टेबल बनाने की कोशिश की है और हमारे बच्चों को एच एस सी और एस एस सी बोर्ड exam के लिए हम उनको हार्दिक शुभेच्छा देते हैं।
આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે માળિયા સરકારી હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બાર બંનેમાં દસ દસ બ્લોકની ફાળવણી કરવામાં આવેલ છે. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને મીઠું મોઢું કરાવી અને પરીક્ષામાં પ્રવેશ કરાવવામાં આવેલો છે. સંપૂર્ણપણે સીસીટીવી કેમેરાથી સજ્જ આ બિલ્ડિંગ છે. તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણ અહીં આપવામાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓ નિર્ભય થઈ અને સારી રીતે પરીક્ષા આપે તેવી શુભેચ્છા સહ.